સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં સવારે આઠ થી બપોર એક વાગ્યા સુધી મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લાગુ કર્યો છે તેમ છતાં કેટલાક ડ્રાઇવરો આ નિયમોનું ઉલ્લંઘન કરી શહેરમાં પ્રવેશ કરતા હોવાના આરોપો સામે પોલીસ ટીમો સક્રિય બની છે પીપલોદ વાય જંકશન નજીક ખાસ ચેકિંગ કેમ્પ યોજીને મોટી સંખ્યામાં ભારે વાહનોને પકડવામાં આવ્યા છે અને દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે ટ્રાફિક પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે અનિયંત્રિત ડમ્પરો અને ઓવરલેડ વાહનો શહેરમાં સુરક્ષા માટે મોટો ખતરો છે તાજી ઘટના પછી અમે વધુ સખત નિરીક્ષણ અને દંડની પ્રક્રિયા શરૂ કરી છે સુરત ટ્રાફિક પોલીસે નાગરિકોને સૂચના આપી છે કે જો કોઈ ડમ્પર અથવા મોટું વાહન નિયમોનું ઉલ્લંઘન કરતું જણાય તો તાત્કાલિક પોલીસને માહિતી આપે આ કાર્યવાહી શહેરની સડકો પર સુરક્ષા વધારવા અને ગંભીર અકસ્માતો રોકવા માટે લેવામાં આવી રહી છે સુરત શહેરમાં ટ્રાફિક નિયમન બરાબર ચાલે અને સાથોસાથ અમને સુરતના નગરવાસીઓના ખાસ કરીને ટુ વ્હીલર ના એના જોઈએ સલામતી પણ રોડ પર જળવાય એના માટે જો અલગ અલગ જો એક ગતિ મર્યાદા સાથે જો એક જાહેરનામા કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને જો ભારે ભારે વાહનો છે જેમાં ડમ્પર હોય આરએમસી પ્લાન્ટમાંથી આવતા જો ટ્રાન્ઝિટ મિક્સરવાળી ગાડી હોય છે ઈંટ કક્ષીઓ લઈને આવતા જો આઈસા ટેમ્પા હોય આ બધા તમામ લોકોનો પ્રતિબંધ ફરવામાં ફરવામાં આવેલા છે કે આઠ વાગેથી સવારે લઈને બપોરે એક વાગે પછી પાંચ વાગે સાંજેથી લઈને રાત્રે દસ વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જોઈએ અને આ સમય એવા હોય છે જ્યારે આપણા જો પીક ટાઈમ હોય શહેરના લોકો અવરજવર રોડ ઉપર થતી હોય છે એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કરે કે આ લોકો જો જાહેરનામાના ભંગ બદલ ઘણા બધા કેસ હોવા છતાં જોઈએ અમુક જો આરએમસી પ્લાન્ટવાળા જોઈએ આ પ્રતિબંધિત સમયમાં આપણા જો કોન્ક્રીટ જો ટ્રાન્ઝિટ મિક્સર મારફતે અલગ અલગ જગ્યાએ મોકલે છે જોઈએ ડમ્પરોમાં રેતી કપચી વગેરા આવે છે જોઈએ જ્યાંથી કપચી વગેરે સ્ટોરેજ થાય છે ઇંટો આવે છે જોઈએ જેના લીધે અકસ્માતનો બનાવ બને છે અને અમારા જો ટુ વ્હીલરવાળા જો કમનસીબી જો એના દુર્ઘટના એના સાથે ઘટે છે તો એના ધ્યાનમાં રાખીને જો ગઈકાલથી અમે લોકો ડ્રાઇવ ચાલુ કરી છે એકસો બે જેટલા વાહનો જેમાં ડમ્પર છે આરએમસી પ્લાન્ટને જો ટ્રાન્ઝિટ મિક્સર છે જો એ ટ્રકો છે આઇસર ટેમ્પા છે આ હેવી વાહનોના અલગ અલગ વિસ્તાર છે અમે પકડીને જો જાહેરનામા ભંગ બદલ કરવા અને સાથોસાથ આરટીઓનો બસો સાત મુજબ જોઈએ ડિટેન કરવાના બી કાર્યવાહી અમે લોકો કર્યા છીએ જોઈએ અને સાથોસાથ મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે અમારી જો ચર્ચા થઈ કે આ બધા જેટલા બી લોકો વાયોલેશન કરતાં પકડાયા છે એના તમામ જોએ આરએમસી પ્લાન્ટના જો લાઇસન્સ રદ કરવા માટે જો એના પરમિશન મળી એના ક્લોઝ કરવા માટે સાથોસાથ જોએ અમે જીપી સેવીને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બધાના બંધ કરાવવા જો નિયમોનું પાલન નથી કરતા જોઈએ અને જો રેતી કપચી વગેરે એ સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જોએ ઇલિગલી જો એ સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જો એના ઉપર બી જો એના બી સંપૂર્ણપણે અમે બંધ કરવાની તજવીજ કરીએ છીએ અત્યારે અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવાવાળા ઈંટના ભટ્ટાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલાં અમારા સુરતવાસીઓના સેફટી રોડ ઉપર પહેલે પ્રથમ છે જોએ એના લઈને આપને ધ્યાન રાખ્યું આ માલિકને બી અમે લોકો જોઈએ એને એક સાથે ગુનેગાર ગણીશ અને સાથો સાથ જોઈએ તમામ એવા આપને જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં એના અમે બંધ કરવા માટે જોઈએ કારવાહી આગળ કરવાના છીએ